અને અમુક અમુકની સાઇઝ પણ કેવી જોરદાર બની છે, જુઓ, બરોબર આવી સાઇઝ છે. તો ખરેખર ઓર્ગેનિક વસ્તુ તો આખી અલગ છે. તાંદળિયાની ભાજી, તમે તાંદળિયો તો ખાધો જ હશે. જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી અમારા નવા એક વિડીયોની અંદર. અને આજે અમે બોર ઉપર મેં તમને એક આગળના વિડીયોમાં બતાવ્યા હતા કે ચીકુ છે, બરાબર. તો ફાઇનલી અત્યારે માથેથી મોટા મોટા અને હેરતા બધા બની ગયા. એ ચીકુ ઉતારવાનું કામકાજ ચાલુ છે. ખાલી ખાવા પૂરતા ઉતારવાના, પણ ઓર્ગેનિક તો ઓર્ગેનિક છે. અને હું બતાવું તમને. અને બાજુમાં આંબલી પણ છે. હવે અમે કાતરા પાડવા પણ સડા હર્યા. અને પહેલાં તમને ખાલી ચીકુડી બતાવી દઉં. તો જોઈ લ્યો, આ છે ચીકુડી. અને આ તો નીચેથી થોડા કાતરા પાડ્યા છે. આ છે લાઈવ આંબલીના કાતરા. તો કાતરા વેણવાનું ચાલુ છે, જોઈ લો. અને બતાવું હું તમને ચીકુ. તો આ અત્યારે ચીકુ લાગેલા છે ખાસા બધા. આના ઉપરથી માલ વેણી લીધો અને જેમ જેમ તૈયાર થાય એમ વેણતા રહે. અને ઓર્ગેનિક વસ્તુ તો આખી અલગ છે. દવાથી પાકેલા જે આપણે માર્કેટની અંદર એમાં અને ઓર્ગેનિકમાં ઘણો બધો ફરક હોય છે. તો મિત્રો, ખરેખર ઓર્ગેનિક ખાવાની કંઈક મજા જ અલગ છે. અને હવે એને પાકવાના કેવી રીતે એની સિસ્ટમ બનાવી છે એ પણ હું તમને બતાવીશ. પહેલાં તમે આ જોઈ લો, બરાબર. અને બતાવું હું તમને કેવી રીતે એને પકવાડવામાં આવે છે એ પણ. તો જોઈ લો, આ રીતની દાડમની અનારની પેટી છે. હવે આની અંદર આપણે અત્યારે તો ખાલી માપના જ વેણ્યા છે, ઘરે ખાવા પૂરતા. હવે આને આ પેટીને પેક કરી નાખીએ અને ચાય પણ પેટીની અંદર હવા ના પડવી જોઈએ એવી રીતે કરીએ એટલે કમ્પ્લીટ ચીકુ પાકી જાય 4-5 દિવસની અંદર. અને અમુક અમુકની સાઇઝ પણ કેવી જોરદાર બની છે, જુઓ, બરાબર આવી સાઇઝ છે. તો ખરેખર ઓર્ગેનિક વસ્તુ તો આખી અલગ છે. અને મિત્રો, એક રોપો આ રહ્યો છે, બરાબર, ચીકુનો. અને આ બાજુમાં આવી ગયો જાંબુડો. તો આ જાંબુડાને પણ એટલું ફ્લાવરિંગ લાગેલું છે કે ચોમાસું આવતા હું એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ જશે. અને આ છે મીઠો લીમડો, જોઈ લો, ગમે ત્યારે કોઈ પણ વઘારમાં નાખી શકાય. અને એની બાજુમાં જ આ બીજી ચીકુડી છે, તો જોઈ લો, આવી રીતે ફળ લાગેલું છે, બરાબર. તો આવું જોરદાર અત્યારે ફળ લાગેલું છે. મેં તમને એક આગળના વિડીયોમાં પણ બતાવેલું છે અને આની અંદર પણ બતાવી રહ્યો છે. તો ઓર્ગેનિક ખાવાની કંઈક મજા તો અલગ જ છે. અને જોઈ લો, ખરેખર માલ જોરદાર લાગ્યો છે. જુઓ, અંદર ઝુમખે ઝુમખા લાગ્યા છે, બરાબર. તો મિત્રો, કોના કોના ઘરે અત્યારે આ લાઈવ બધું ફળ તમને મળી રહ્યા છે એ પણ કોમેન્ટ કરજો. અને વાડીની અંદર ખરેખર આવું બધું કરવું જરૂરી પણ છે, બરાબર. જોઈ લો, જેમ જેમ તૈયાર થશે, સાઈઝ બનશે, એવી રીતે માલ ઉતારતા રહેશે. તો આ છે બે રોપા છે, પણ એટલી હદે માલ લાગેલો છે ને કે ખરેખર આપણને વિચાર પહોંચે, બરાબર. જેમ જેમ આ તો તૈયાર થાય એવી રીતે અમે ઉતારતા રહ્યા, બાકી એટલો જોરદાર માલ લાગ્યો હતો. અને જુઓ બાજુમાં હું તમને બતાવું, સામે દેખાય તમને ખારેક, ખારેક પણ છે. અને આ છે ચીકુડી. પછી આ લાગેલા છે સકરિયા. જુઓ અહીંયા પાણી નીકળે એટલે સકરિયાને મૂળીએ એકદમ પોચા રહે, એટલે આ પણ સકરિયા લાગેલા છે, બરાબર. અને આ છે લાઈવ શાકભાજી, કાળેંગા, કુબી. અને આ લાગેલો છે તાંદળિયાની ભાજી. તમે તાંદળિયો તો ખાધો જ હશે, જોઈ લો આ છે તાંદળિયો. અને તાંદળિયો ખરેખર આંખીઓ માટે એટલો જોરદાર મહત્ત્વની વસ્તુ છે કે જેની વાત જ જવા દો તમે. તો આવી રીતે બધું કોઈ શાકભાજીમાં હા ના આવું બધું ઘરનું વાવેતર કરતા રહો. સામે તમને દેખાય ચોળા છે, એનાથી આગળ ચેરાની અંદર ગુવાર છે, સામે રીંગણા છે અને વાડીનો કંઈક આવો જોરદાર નજારો છે, બરાબર. જોઈ લો આજુબાજુનું લોકેશન પણ તમને બતાવી દઉં. અને હવે અમે આ સામે દેખાય આંબલી છે, આંબલીની અંદર એટલી હદે કાતરો લાગેલો છે અને અમે હવે બસ કાતરા પાડવા ઉપર ચડા હાર્યા. અને કાતરાનો ખરેખર શરબત પણ આંબલીનું એવું જોરદાર બને છે ઉનાળાની ઋતુમાં. જો ઉપર નવીનભાઈ આંબલી ઉપર ચડ્યા છે અને હું પણ હવે સાથે સાથે જઉં છું, બરાબર. અને આ કાતરા વેણ્યા છે, જોઈ શકો છો. અને હવે આ કાતરા વેણી આનું હરેક શાકભાજીમાં કહેવાનો મતલબ કે દાળ હોય એમાં પણ વઘાર નાખી શકાય, બરાબર. અને સામે ઊંચે તમને દેખાતા હશે નવીનભાઈ. તો અમે બંને હવે કાતરા વેણવા ઉપર જવાના છે. પોતે તો ગયા પરા અને હું જઉં છું. તો બન્યા રહો વિડીયોની અંદર, બતાવું હું તમને. અને મિત્રો અમે આવી ગયા આંબલીની ઉપર ચડી ગયા છે અમારે નવીનભાઈ બે તો કાતરા પાડવા માટે. અને હું તમને કાતરા પણ બતાવું. હાલ તો જુઓ અમે ચીવી ડાળે ત્યાં ગઈ રહ્યા છે, બરાબર. જોઈ લો મિત્રો કેટલી માત્રામાં કાતરો લાગેલો છે, પણ તમે ધ્યાનથી જોશો ને તો તમને એક પણ કાતરો આમ હાદો નહીં દેખાય, કારણ કે આ બધો કાચો કોણો હતો ને એ ટાઈમે જનાવરે ખાઈ લીધા. જનાવરે બહુ મોટો બગાડ કર્યો છે, કોણા હતા એ ટાઈમે ખાઈ ગયા છે, બરાબર. બાકી છતાં જુઓ કેટલી માત્રામાં આ કાતરો લાગેલો છે, તમે ધ્યાનથી જુઓ.
બરોબર. તો અમે ઠેઠ આંબલીની ઉપર ચડી ગયા અને આવી ગયા કાતરા પાડવા માટે. હા જો, આ તો હું અંદર બેઠો બેઠો તમને સીન બતાવું ખરું. હજી કોરે ઉપર તો નથી પહોંચ્યા. અને આ છે સામે નવીનભાઈ, એ પણ ડાળ કાપી રહ્યા છે, બરોબર. અને ખરેખર કેટલો કાતરો લાગેલો છે જોઈ લો તમે. તો અત્યારે ઉનાળાની ઋતુમાં શરબત બનાવવાની પણ મજા આવે. તમે શરબત બનાવીને એકવાર ટ્રાય કરજો પીવાની, તો તમને ખરેખર ખબર પડશે કે આ વરિયાળી અને આંબલી અને થોડી ચીની એટલે કે ખોંડ તમે નાખીને એનું શરબત બનાવશો એટલે એ આખું અલગ જ છે, જોઈ લો. અને એના આજુબાજુ આવી રીતે લાગેલો છે. સામે વાડીનું દ્રશ્ય, બધો આવો નજારો છે, ઉપરથી આપણે જોઈ રહ્યા છો, બરોબર. અને નવીનભાઈ ડાળ કાપી રહ્યા છે એટલે ખરેખર એટલા ટહકા કરે છે ને, બરોબર. નવીનભાઈ હમણાં તાકો, દર્શકોને તમારું મોઢું વાવડો. તો જોઈ લો, નવીનભાઈને તમે ઘણા બધા વિડીયોમાં જોયા હશે. આ એ જ નવીનભાઈ ચૌધરી, બરોબર. તો આવી રીતે કાતરો લાગેલો છે. અને મિત્રો બસ આજનો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ. મળીશું નેક્સ્ટ એક વિડીયોની અંદર, ત્યાં સુધી રજા આપશો. ચલો.
તો આવતા રહો.
હા, અને અમારે નવીનભાઈ તમને કહી રહ્યા કે આંબલી ખાવી હોય તો આવી જાઓ, શરબત બનાવવા માટે જોઈએ તો પણ કહેજો. અને અમેરિકાની અંદર મિત્રો ખરેખર આ આંબલીની તમે જે કિંમત સાંભળો ને તો આપણને આમ ખરેખર આમ અંદાજ પોકે કે ઓહ બાપ રે બાપ. અને આપણે અહીંયા જુઓ ખુલ્લે આમ છૂટી માત્રામાં વળગ્યા છે અને જનાવરે પણ ઘણો બધો બગાડ કરી નાખ્યો છે, મેના તોતા. તો બસ મિત્રો, ચલો, જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.